જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાડીએ ડાયરેક્ટ પહોંચી ગયા છીએ. આજે જરાક લગ્નમાં જવાનું હોય ઘોડી લઈને. કેના લગ્ન છે ભાવેશભાઈ?
અહીંયા બાજુમાં આપણે કરશનભાઈના છોકરાના લગ્ન છે, ત્યાં છે ને ઘોડા મલકના ભેગા થયા છે. કરશનભાઈનો ફોન આવ્યો હતો, આપણે મિત્રો બન્યા રહેજો બ્લોગમાં, એમાં જઈને બતાવીએ તમને કેટલા ઘોડા આવ્યા છે, શું છે, કેવી રીતે બધું હાલશે. બ્લોગમાં બન્યા રહેજો. આવરદાનભાઈ આવ્યા છે અમારે વેરાજા.
જય માતાજી. તો ઘોડીનો સામાન થઈ જાય એટલે તમને આગળ બતાવી વાડીએ જઈને કેટલા ઘોડા ભેગા થયા ઈ. હવે આપણે વાડીએ પહોંચી ગયા છીએ ને 5-10 જેવા ઘોડા ભેગા થયા છે. આ ઘોડી નથુભાઈની છે ને 10 મહિનાના 7 દી સફર છે ઘોડી. ને આ ઘોડી કરશનભાઈની છે, આપણે જ્યાં લગ્નમાં આવ્યા એની. તો મિત્રો જૂનવાણી અસવાર બધા ભેગા થયા છે. બે ચાર ઘોડા વિશે વાતચીત કરીને મજા આવે, આનંદ આવે. વાતચીત ભાઈ ઘોડાની દુનિયાના બેતાજ બાદશાહ.
ગમે હું હાથ કાણો અલગો પાછે દે.
એ દે દો પોરબંદર. એ હું તો તેની મારી પાટી ફૂટી ગઈ હતી. એની તો થોડી બાધા
આમાં બહુ ઘોડા ને તું આ મંજે મંજે તો એ છડે બધી કે તો કે ઠીક લગે, સારો લગે એ દે તું પાવરો ઘોડો બેઠી પસંદ બતા.
એ તો હું દેખાડી મકે
બાપા જાણકાર બહુ છે, ઘોડી ખબર છે કે નહીં જોઈ દઈએ.
कोई बमरी एतिरे कोई ता ई कंदा कंदा ही कंदा कंदा ही जे शरीर वधे नी ई पुख्ती थींदी।
હા
हिन बमरी उते जे न पुख्ती थी ने खबर पए कि शरीर वधे ओतरे बमरी पुख्ती थींदी जे न कोई छोड़े जो।
હા હા,
ये अंदर जी काड़े मोय जे न ई वाचे थिया ने आ ते बमरी हुई 100%।
ભાઈની વાડી આવ્યા હતા, વછેરીએ થાણ દીધું.
ઘોડીએ ઠાંડી પછી આવી.
ઘોડીએ થાણ દીધું, વછેરી આવી.
બે છૂટા લાગે છે, બાંધા છે. કેમ છે બાકી રિઝલ્ટ કેમ છે? બે દીની છે હજી, બે દી છે.
બે દી થયા ને.
જોજો ગોળી બઠ્ઠા કામ કરે છે, લગાડી નાખી.
કેમ છે મા દીકરી?
માં દીકરી છે, કઈ રૂપારી છે આમાં? માં કે દીકરી
તો તડકો બહુ વધારે હતો એટલે બધા કહે કે ઘોડી 3 સાડા 3 વાગે ટાટો પોર થાય એટલે પછી છોડી આપણે, પછી બતાવી તમને આગળ. ઘોડીઓના ચોકડા ચડે છે, આગળ બતાવી. આપણી રાણીનું ચોકડું થઈ ગયું
કમ્પ્લીટ હો, રાણી મેદાનમાં આવે છે, થાણમાં છે આજ.
હા, હું વિડીયો શૂટિંગ લઈ લઈએ ને.
હા, અમારા આવર્ધનભાઈ ચડી ગયા છે આપણી રાની ઉપર. એ કે મારે ચક્કર મારવી, તમે મારો. આ બધી ઘોડીઓ તૈયાર થઈ ગઈ છે, બે રાઉન્ડ મરાવી દે અહીંયા એટલે રેડી. રાભાઈ ચડી ગયા છે આમાં. રાભાઈ તો આમાં ચડી ગયા. લ્યો રાભાઈ, તમે તો આમાં ગોઠવી લીધું. હું અરે પણ ઓહો, જોયું જોયું જોયું. નોકરી નોકરી શું થયો? ના મેળાવી. હાલો, આને લઈ જાય ઓલી બાજુ આગળ. આ છે નથુભાઈની ઘોડી આવી ગઈ છે. સબર છે હમણાં થાણ દે 10-12 દિવસ. હવે આ ભાઈ વળી પાછા વન્સ મોર. ઓહો હો, તોફાનીના પેટની બહુ છે અને એટલી ગરમ છે, એટલી ગરમ છે. પણ આ ભાઈ પણ આમાં એકવાર ચડી ગયા એટલે પછી પૂરું, પછી ઉતરે એટલી ગેરંટી. શું છે ભાઈ? હાલો હાલો બેટા, જોયું જોયું તોફાન તોફાન જોયા ને? આહા, ઓહો હો, અરે પણ હા ભાઈ કઠોર બહુ છે. લો, નથુભાઈની ઘોડી છે, હમણાં ઠાણ દે થોડાક દિવસ. નામ છે નથુભાઈ આનું? લખી. જોયું આનું રૂપ જોયું? કેમ છે બાબા? મોરલો મોરલો. બધી ઘોડીઓ આવે છે, બે ઘોડી આવે છે. એવું કેમ જાય? કાંઈ નહીં. સામતભાઈની ઘોડી આવે છે. દેવાનંદભાઈ, દેવાનંદભાઈ. તો આ બધી ઘોડીઓ છે. અહીંયા એકાદો લઈ લઈ સીન, પછી આગળ જવા. એકાદા ઘોડાની જરૂર છે, ચંદુભાઈ એમ કહે છે. બે ઘોડીઓ ઠાણમાં આવી છે તો બતાવી દઈએ. ઓલી ઘોડી તોફાન બહુ કરે છે. ઓલી આ ડ્રોન આવી ગયું, ડ્રોન જોયું? ડ્રોનમાં આવશે સીન મસ્તીના આપણા. નથુભાઈ ચડી ગયા છે ઘોડી ઉપર, સફર ઘોડી ઉપર. હજી ભાણેજની ઘોડી અંદર છે. ઓલે આપણી ઘોડી ક્યાં ગઈ? રાની, રાની ક્યાં ગઈ? રાની એ આવે, વાં છે, હાલે એ હાલે. નથુભાઈ, વાચિયાભાઈ, ઘોડા બેઠા બાદશાહ,
હો ભાઈ.
સામતભાઈ, દેવાનંદભાઈ. જોયું મોજ.
રાણી આવે છે, આવે. અમારા ભાણુભા આવી ગયા છે, ભાણુભાની ઘોડી છે. ભાણુભા, જો આપણી ઘોડી આવે છે. આ તો ગંદો જ. ઓય. એ, આ તો ગણી ગઈ. ના મારી, લત ના મારી. ના મારે, ના મારે. ના મારે, ના મારે, લત ના મારે, મોજ કર. ના મારે, ના મારે, મેરી ગેરંટી.
એ, આંજી ઘોડી સફર છે, સાઈડ માં કરી ગનો. લત બત સાઈડ માં કરી, ઘોડી ઘુમરો મારી સાઈડ માં કરી ગનો. ઘોડી વારી ગનો. બસ.
સીન ગીરી ના વીર. આ વરાજા છે, વરાજા.
હા, જાઓ સરખા બાજુ.
આ ઘોડા બધા, આટલા બધા માણસો છે, આટલા બધા ઘોડા છે. આપણી રાણી છે, આ કરશનભાઈની ઘોડી છે. કરશનભાઈ વાળો છોકરો બેસી ગયો છે ઉપર. ઓલી ઘોડી દેવાનંદભાઈની, સામત બાપાની ઘોડી, સામત બાપા. હા, મન રહ્યો ને, વચમાં અટકી ગયો ને.
હવે તરત અહીંયા ફેરી છે, જાગ ચાલો. હીરાભાઈ ઘોડી ભાવ હલે હતી. હે? એ જાગ ઉભા રહ્યો. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ભાવેશભાઈ ફાર્યું બાર્યું બાંધીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજના વ્લોગને આપણે મિત્રો અહીંયા જ વિરામ આપી. જય માતાજી, મળ્યા આગલા વ્લોગમાં.